નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. તમારા બધાનું હું મા વંદના યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, બધાને દુઃખનો જ પ્રશ્ન હોય છે. ગમે એટલા દીવા, અગરબત્તી, ધૂપ, ધુમાડા, હવન, પૂજા, સેવા જે તમે કુળદેવીના કરતા હોય, માતાજીના, ભગવાનના, જે ઈષ્ટ દેવી દેવતાને તમે માનતા હોય, ઘણી બધી અગરબત્તી કરો, દીવા કરો, પણ દુઃખ વધતું જ જાય, ઘરમાં દુઃખનું નિવારણ જ ના થાય, તો આનું શું કારણ હોઈ શકે? જો કદાચ મિત્રો તમને એમ કોઈ કહેતું હોય કે તમને કોઈ દેવ દુઃખ નડતર છે, તમને માતા નડે છે, તમને કોઈ નડતર થાય છે, તો મિત્રો એ બધું ખોટું છે. નડે કોણ? કે જેનું તમે કંઈ દબાયું હોય, કંઈ પડાઈ લીધું હોય, કોઈ ઝૂંટવી લીધું હોય, કે તમને કોઈ મનુષ્ય જીવ યોની માત્રમાં કોઈ મનુષ્યને તમે હેરાન પરેશાન કર્યો હોય, કોઈનો જીવ દુભાયો હોય, કોઈને તમે છેતરપિંડી કરી હોય, એ તમને નડે. બાકી માતાજી ક્યારેય કોઈ નડતા નથી. તમે જો સદકાર્ય કર્યું હોય તો તમને ઘણું બધું કુળદેવી આપે, પણ જો તમે ખરાબ કામ કર્યું હોય, તમે તમારા આત્માને છેતર્યો હોય, તમે કોઈ નિર્દોષ વ્યક્તિને છેતર્યો હોય, તમારા ઉપર એણે વિશ્વાસ મૂક્યો હોય અને એ વિશ્વાસનો તમે વિશ્વાસઘાત કરી એના જોડેથી પડાવી લીધું હોય અને એ એની આત્મા તમને રૂઠે એટલે તમને એ નડતર થાય. બાકી જો તમારી કુળદેવી જાગતી જ્યોત હાજરા હજુર હોય અને તમે કોઈ દિવસ કોઈનું ખરાબ ના કર્યું હોય તો તમને ક્યારેય કોઈ દેવ દુઃખ નડતું નથી. જો આપણું સંતાન હોય અને આપણને ખબર છે કે મારું બાળક નિર્દોષ છે, એ સારા કર્મો સારા ગુણોવાળું છે, ક્યારેય કોઈને નડે નહીં, ક્યારેય કોઈને ગાળ કે બોલ ચાલ કરે નહીં, ઝઘડો ના કરે, એટલો આપણને વિશ્વાસ હોય આપણા બાળક ઉપર. છતાં પણ જો બહારથી કોઈ ઝઘડો કરવા આવે તો તમે એને છોડો ખરા? કારણ કે તમને પૂરેપૂરો ખ્યાલ છે કે મારું બાળક નિર્દોષ છે. તો એવી રીતે તમે જો કોઈને ઠેસ ઠપકો કે કોઈના નેહાકા લ્યો છો, કોઈને તમે ફસાવો છો, તો જે એની હાય છે એ ક્યારેય કોઈને છોડતી નથી. કહેવાય છે ને, ગરીબની હાય ક્યારેય કોઈને છોડતી નથી.
તો મિત્રો, કહેવાનો અર્થ એ છે કે ક્યારે પણ કોઈ એવું કામ ન કરશો જેનાથી તમારે એનું કર્મ અનુસાર ફળ ભોગવવું પડે. ક્યારેય કોઈ દેવ નથી નડતા, ક્યારેય કોઈ ભગવાન માતાજી નથી નડતા, માત્ર ને માત્ર નડે છે કરેલા કર્મો. તો કુળદેવીમાંની વાત આવે, માતાજીની વાત આવે, ત્યારે જો આપણા નહોતા, જ્યારે આપણે નહોતા ત્યારે આપણા માતા પિતા હતા અને માતા પિતાએ પૂર્વજોએ કરેલા માતાજીને નિવેદ, દીવા, ધૂપ, અગરબત્તી 12 મહિનામાં એક વખત તો કરતા જ હશે. એમણે જે ભક્તિ કરી હશે એ પ્રમાણે કુળદેવી રાજી હશે. પણ કદાચ પૂર્વજોએ ભક્તિ તો કરી હશે, નિવેદ કર્યા હશે, પણ કદાચ જો કોઈનું પડાવી લીધું હોય, કોઈ જમીન લઈ લીધી હોય, કોઈની મિલકત હડાવી લીધી હોય, પડાવી લીધી હોય, કોઈ નિર્દોષને દંડી નાખ્યો હોય, તો માતાજી રિસાઈ ના જાય, પણ એની કૃપા એના ઉપરથી લઈ લે, એટલે ઘરમાં દુઃખ આવે. ગમે એટલા દીવા ધૂપ અગરબત્તી તો કરો, પણ હવે કુળદેવી સ્વીકારે છે કે નહીં એના પર આધાર રાખે છે. તો મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જ્યારે આપણો ભાવ શુદ્ધ હોય, કોઈના નેહાકા ના લીધા હોય, ભગવાન જેવા માતા પિતા આપણા ઘરે હોય અને એમણે જો તમે કોઈ બોલો, એમને લડો, એમને કોઈ અપશબ્દ બોલો, એમનું માન અપમાનિત ના, તમારા માતા પિતા હોય, ભાઈ બહેન હોય, કાકા કુટુંબ હોય, તો ક્યારે પણ એવું ઘરમાં વાતાવરણ ઊભું ના હોવું જોઈએ શંકાસ્પદ કે કોઈ ઘરમાં રહેણી કહેણી બદલાઈ જાય, તો એવું વાતાવરણ ના ઊભું થાય જેનાથી માતા પિતાની કૃપા આપણા પરથી હટી જાય. હવે માતા પિતાની કૃપા જો આપણા પરથી એમના આશીર્વાદ હટી જાય તો કુળદેવીમાં રુષ્ટ થાય, અને કુળદેવીમાં રુષ્ટ થાય એટલે આપણો જે કુળ છે એ ક્યારેય આગળ વધે નહીં. કારણ કે જો સુપાત્ર હોય એમાં દાન થાય અને જો કુપાત્ર હોય તો વંશ વેલો બરબાદ થઈ જાય. તો ભજન કરવું, કીર્તન કરવું, સેવા પૂજા કરવી, દીવા પૂજા, ધૂપ અગરબત્તી, તમે જે કંઈ કરો એ બધું વ્યર્થ છે, એ દુનિયાને દેખાવા માટે કરો છો. તો કોઈના નેહાકા ના લેશો, ગરીબની હાય ના લેશો, સદકાર્યો કરજો. કહેવાનો અર્થ એ છે કે ઘરમાં વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. ઘરમાં કોઈ ખરાબ પ્રકારનું વ્યસન, કોઈ માંસ મટન, આ બધા વિકારોથી દૂર રહેવું જોઈએ.
જો સારી સંગત હશે, સારી સોબત હશે, તો સારા કર્મો તમારામાં સિંચન થશે. કોઈ સાધુ સંતોના શરણોમાં હશો, કોઈ વિદ્વાનો, કોઈ સદબુદ્ધિવાળા બુદ્ધિશાળી વ્યક્તિઓના સંગતમાં તમે રહેશો તો તમારા જીવનમાં સિંચન સારું થશે. પણ જો ખરા કદાચ તમે જો એવા રસ્તે હશો તો તમને શીખવાડવાની કંઈ જરૂર નહીં પડે, એનું વાતાવરણને એની આબોહવા તમને ખેંચી જશે. તો તમારા જેટલા પણ કર્મો કરેલા હશે એ અધર્મના માર્ગે જશે. તો અધર્મના માર્ગે ન જાય, ધર્મના માર્ગે જાય તો સર્વપ્રથમ આપણા જ ઘરમાં આપણે જાગૃત થવાનું છે, આપણે ચેતન થવાનું છે, આપણા માતા પિતાના કહેવા અનુસાર જ જીવન જીવવાનું છે. અને જે આપણા માતા પિતા જે કહે એમ સમજી કે કુળદેવીમાં જ કહે છે, તો એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે. બાકી તમે ધૂપ ધુમાડા જે કરશો ને બધું વ્યર્થ છે. જો કોઈની સેવા કરશો ને તો એ પૂજા છે, જો કોઈને તમે મદદ કરશો એ આરતી છે, જો તમે કોઈને સારું ભલું કોઈ નાનું મોટું ધર્મનું કાર્ય કરશો તો ભગવાન એને સેવા, પૂજા, ધર્મ, આરતી માને છે. તો દીપ, દીવા કે ધૂપ, અગરબત્તી કરવું એ માત્ર એક ભક્તિનું સાધન છે, પણ એ સાધનને તમે ઓળખો કે તમને શું કરવા માગે છે, સદકાર્યો, ધર્મના કાર્યો, તો એ કાર્ય થકી તમે આગળ જશો. બાકી જો કોઈના નેહાકા, કોઈ ગરીબની હાય, તો તમને ક્યારેય છોડશે નહીં. કોઈની બદદુઆ ક્યારેય કોઈને લેશો નહીં. સુખી થવા માટે સારું કાર્ય કરજો, ન કે જો દુઃખી થવું અને બરબાદ થવું હોય તો કોઈનું જીવનમાં ખાલી કોઈક ને કંઈક નાની મોટી વસ્તુ તમે પડાવી પાડો, એને ખબર પડ્યા વગર છેતરપિંડી કરીને, પછી જો તમારા જીવનની દશા કેવી થાય છે. આ અનુભવો થકી તમારા જીવનમાં ઉતારવા જેવી વાત છે. ક્યારે જો બની શકે તો ભલામાં ભાગ લેજો, ન બને તો કંઈ નહીં. તમારા ઘરે જે કંઈ હોય, જે કંઈ તમે ભલે અત્યારના પોઝિશનમાં તમારી જોડે કશું ના હોય, પણ તમે જમતા તો હશો ને, એમાંથી કદાચ મુઠ્ઠી કે બટકું રોટલો લઈ કૂતરાને કે ગાયને ખવડાવજો, અથવા મુઠ્ઠી ભરી ચણ લઈ પક્ષીઓને ખવડાવજો. ધીમે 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 જો તમે કોઈકનું સારું કરશો તો સારું થવાની ભાવના 100% થશે. અથવા તમે કોઈ એવું દાન દક્ષિણા કરો 2-5 રૂપિયાની, તો એ ઓટોમેટિક તમારા જીવનમાં 2000 રૂપિયા થઈને કન્વર્ટ થઈને આવી જશે. એવો આ સૃષ્ટિનો, આ કુદરતનો નિયમ છે. જેવું કરશો એવું ભરશો, જેવું વાવશો તેવું લણશો. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે તમારું જીવન કર્મોના આધાર ઉપર સંચિત થયેલું છે. જેવા કર્મો સારા હશે એ પ્રમાણે ફળ મળશે, અને ન થાય તો કશું ન થાય તો ક્યારેય કોઈને નડશો નહીં, ક્યારેય કોઈને ઝઘડશો નહીં, બોલશો નહીં. કદાચ જો તમે થોડા ઘણું કોઈને દાન ધર્મ પુણ્ય કર્યું હોય તો એની પ્રશંસા કે વાહ વાહ લેવા માટે ખોટા દુનિયાના દેખાવ કરશો નહીં, બરાબર? તો કુળદેવીની કૃપા મેળવવી હોય તો મા બાપને કહેવામાં રહેજો, તમારા પરિવારના રહેણી કહેણીના વિચારોમાં રહેજો.
જેથી તમારું વાતાવરણ ઘરનું શુદ્ધ રહે. નકારાત્મક શક્તિઓને ઘરમાંથી દૂર કાઢી દેજો. કોઈ વ્યસન, ખોટા ફેશન, ખોટા ખર્ચાઓ આ બધું બંધ કરી તમારા બાળકોને શિક્ષણ તરફ લઈ જજો. તમારી પેઢી તરી જાય એવા સારા વિચાર આદાન પ્રદાન કરજો અને મા ભગવતી, મા કુળદેવી માનું ભજન કીર્તન થાય, એમના નામનું રટણ થાય, તમારું ઘરમાં સકારાત્મક વાતાવરણ ઊભું થાય અને તમારી પેઢી તરી જાય એવા કાર્યો કરવાથી માની કૃપા થાય છે અને જીવનના તો નહીં પણ ભવ ભવના દુઃખ ટળી જાય છે. માત્ર ને માત્ર સારું કર્મ કરવાથી, ધર્મના કાર્ય કરવાથી. બની શકે તો ભલામાં ભાગ લેજો. ધર્મથી ટુકડા રહેશો અને પાપથી વેગળા રહેશો તો જીવનમાં 100% સુખ, સુખ ને સુખ થશે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, ધીમે ધીમે થશે પણ થશે ખરા. મિત્રો, આ વીડિયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોવો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.